Hello guys, good morning, welcome to my new vlog. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. અને અમે તૈયાર થઈને અત્યારે જઈ રહ્યા છે સાનવીની ફ્રેન્ડના બર્થડેમાં. તો ચલો, ત્યાં જઈને તમને બતાવીએ, બર્થડે એન્જોય કરીએ, ફૂલ એન્જોય. તો ત્યાં જઈને તમને બતાવીએ. ગાઈઝ, ફાઇનલી લિફ્ટમાં બેસી ગયા છે. હવે ઉપર જઈએ પીઝા ઝોનમાં અને ત્યાં જઈને તમને મળીએ, જોઈએ કેવું ડેકોરેશન કર્યું છે, શું છે શું નહીં, એ બધું ઉપર જઈને બતાવીએ. ફાઇનલી પીઝા ઝોનમાં આવી ગયા. અહીંયાથી એન્ટ્રી છે. આ બધા બેસી ગયા છે. ઓવે, નહીં થયું, નહીં થયું. અહીંયાથી એન્ટ્રી છે. ગાઈઝ, જો કેક કટિંગ તો થઈ ગઈ, અમે થોડા લેટ પડ્યા.
ગાઈસ, મમ્મા ને બધા ફોટો પડાવે છે અભિયાન. તો અત્યારે મમ્મી એ બધા ફોટો પાડે છે.
તો અહીંયા તો ગાઈઝ, બર્થડે ગર્લ શ્રેયા, નિયાના ફોટોશૂટ થઈ રહ્યા હતા અને છોકરાઓ બધા ડાન્સ કરી રહ્યા હતા. શ્રેયા ડાન્સ કરે છે, તેરી બાતોં મેં એસા ઉલઝા જીયા, પણ ચોય ચોય જઈને ડાન્સ કરતી હતી. એટલે એની મમ્મી કે તું વચ્ચે આવે તો મને વીડિયો બનાવતા ફાવે. આ આ નિયા જુઓ, નિયા જુઓ. આ સાનવીની ફ્રેન્ડ્સ છે બંને અને સાનવીબેન અમારે ખાવામાં પડ્યા હતા. આ લોકોએ ખાઈ લીધું હતું અને સાનવીબેન ખાવામાં હતા વ્યસ્ત, એટલે ડાન્સ કરવા આવ્યા નથી. પણ આ બે છોકરીઓ સરસ ડાન્સ કરી રહી હતી, એટલે આપણને થયું ચાલને થોડો વીડિયો બનાવી લઈએ. અને આ નિયાની મમ્મી છે દીપ્તિબેન અમારે. હવે બોયઝ બી આવી ગયા કે ચાલો આપણે પણ નાચીએ, છોકરીઓ નાચે છે તો આપણે કેમ રહી જઈએ, ચાલો ચાલો જલ્દી. તો છોકરાઓ પણ આવી ગયા છે ડાન્સ કરવા. જોઈએ છોકરીઓમાં દમ છે કે છોકરાઓમાં. છોકરીઓ હારે નહીં, છોકરાઓ જ હારી જાય. જો અમારી છોકરીઓ તો મંડી જ છે ડાન્સ કરવા માટે. અને ઓલીનો જીવ ગયો બલૂનમાં.
ટેબલ ઉપર મેલ દે ને, જ્યાં બેસવાની હોય ને ત્યાં.
અને અહીંયા મેનુમાં હતું બધું, આટલી બધી આઇટમ્સ હતી, જોઈને જ પેટ ભરાઈ જાય guys. Starter, Manchurian, sweet corn, noodles, pasta, chole kulche, સિંગદાણા ને બધાનો જે સલાડ જેવું હોય તે, આ cheesy pasta, rice,
હા, છે.
Noodles, pav bhaji, French fries, panipuri. આહા, શું પાણીપુરી!
સૂપ કોણ છે?
અને સૂપ.
Welcome. Late Latif, late Latif, આટલા લેટ અવાય? બર્થડે પૂરો થઈ ગયો, કેકે કટિંગ થઈ ગઈ.
નહીં, તે ટાઈમે એક્ઝેક્ટ સ્કૂલ છૂટવાનો ટાઈમ હતો, એટલે પછી લેટ થઈ ગયું.
સિયા, આટલું લેટ અવાય? ઓ ઓમ દાદા, હેપી ન્યુ યર. આપણે નવું વર્ષ છે. કેવી છે તબિયત?
કેમ લેટ આવી? આમ તો હું છું, પણ તું થઈ ગઈ આજ. હા, છોકરાઓ તો લઈને બેસી ગયા. ગાઈઝ, એ બર્થડે તો પતી ગયો, પણ બલૂન ઓલે લોકો રોવે છે. જુઓ, બલૂન બધા ઉતરી ગયા.
વિહાની કટ્ટી કરી દઉં છું, એ બધા સાથે બહુ ઝઘડે છે.
સાનુ એમ યુ.
આ જોવા દેજો બેગમાં. અલી, મેં તો એક્ટિવાની ચાવી કેમ મૂકી?
આપણે રિટર્ન ગિફ્ટમાં શું મળ્યું છે, ગેસ કરો.
એ નાના પાસે
શું છે રિટર્ન ગિફ્ટમાં? બાર્બી વાળો બલૂન. એ
પિંકી બેન ને ડાન્સ કરવો હોય તો રાખો અહીંયા થોડી વાર.
વિહાને બહાર કાઢી બધા બધા ખુશ થઈ ગયા.
તારા વગર રોતું કેમ નથી કોઈ?
આનું હવે ગયું છે.
એ આ લોકોને સામે સામે વાળો ડાન્સ કરાવજે. ત્યાં આંટી સામે સામે લગાડે. એમ કે મમ્મી તું.
તો ગાઈઝ, ફાઇનલી બર્થડે પાર્ટી પતાવીને અમે ઘરે આવી ગયા હતા. કપડાં બપડા ચેન્જ કરીને સૂઈ ગયા હતા, કેમ કે માથું દુખવા માંડ્યું હતું હેવી લોડ ખાઈને. તો અત્યારે હવે ખીચડી બનાવી દીધી છે અને અમારા પતિદેવ આવ્યા નથી અને છોકરાઓને આવી ગયા?
પપ્પા તો આવી ગયા.
ઓ બાપરે, આપણા પપ્પા કેમ નથી આવ્યા? સાનવી બેન તો મોબાઈલ જોવે છે, ડેડીની રાહ જોવે છે, આવે એટલે ખાઈએ, પછી ખાઈને.
ખાવું છે એટલે હું
તો તને આપી દઉં, થઈ ગઈ છે ખીચડી, તો આપી દઉં તને? હે? તો ચલો સાનવીબેન, તમને હું જમવાનું આપી દઉં. સાનવીબેનને અને વિદિશાબેનને આપી દઉં. મારે તો બિલકુલ જમવાની ઈચ્છા છે જ નહીં આજે, તો આજે આપણે જમીશું નહીં અને એ બંને છોકરાઓને ખવડાવી દઈએ. એના ડેડીનો ખબર નહીં, લેટ થશે એટલે એ બંને ખવડાવીને કામ બામ પતાવી દઈએ. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. કાલે મળીશું નવા વ્લોગમાં નવી વાતો સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Saniya, good night.
ના બોલે. ગુડ નાઇટ બોલ. વિધિબેન, ગુડ નાઇટ.
Good night.
વિધિબેન તો ઊંઘી ગયા. તો ચલો, જય શ્રી કૃષ્ણ મિત્રો. અને જો તમે મારી ચેનલમાં નવા હોય અને અમારા વિડીયોઝ ના જોયા હોય તો બધા વિડીયોઝ જોજો. વિડીયો કેવા લાગે છે કમેન્ટ્સ કરીને જરૂરથી કહેજો. કંઈ સુધારા વધારા કરવા જેવું લાગતું હોય તો પણ કહેજો ગાઈસ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.